નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 75માં ગણતંત્ર દિવસની ઉજવણી વાઘોડિયા સહિત તાલુકામાં કરવામાં આવી. આજરોજ વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના ઉપપ્રમુખ કુંદનભાઈ પટેલ દ્વારા તાલુકાની આંકડિયાપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરાવવામાં આવ્યું. કુંદનભાઈ પટેલ છેલ્લા 3 વર્ષથી શાળામાં વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરાવી અને પુણ્યના કાર્યો કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સૌ પહેલાં તો આપણે સૌ દર્શક મિત્રોને ગણતંત્ર દિવસની શુભકામનાઓ. બધા લોકોનું ગણતંત્ર દિવસ સારો જાય એવી બધાને શુભકામનાઓ પાઠવીએ છીએ. ગણતંત્ર દિવસને લઈ આજે ઠેર ઠેર સ્કૂલો હોય, સરકારી કચેરી હોય, અર્ધ સરકારી કચેરી હોય, ત્યાં ગણતંત્ર દિવસ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આપણે હાલ પહોંચ્યા છે વાઘોડિયા તાલુકાના આકડિયાપુરા પ્રાથમિક શાળામાં, જ્યાં વાઘોડિયા તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ કુંદનભાઈ પટેલ તરફથી તિથિ ભોજન બાળકોને કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે હું આ દ્રશ્ય બનાવીશ કે જ્યાં બાળકો છે તે ગણતંત્ર દિવસની પર્વની ઉજવણી કરી અને શાળા ખાતે તિથિ ભોજન કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રકારની સેવાકીય કાર્યક્રમ જે કુંદનભાઈ પટેલ છે તે સતત કરતા આવી રહ્યા છે અને ગણતંત્ર દિવસ પર બાળકોને ખાસ કરીને તિથિ ભોજન કરાવવામાં આવે છે. ત્યારે આજે ફરી એકવાર આકડિયાપુરા પ્રાથમિક શાળામાં ગણતંત્ર પર્વની ઉજવણી બાદ બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ કરીને આપણે શાળાના જે સ્કૂલના શિક્ષકો છે તેમની પાસે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું અને ચર્ચા કરીશું કે જે ગણતંત્ર દિવસની પર્વ નિમિત્તે વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ઉપપ્રમુખ કુંદનભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 3 વર્ષથી કરી છે, તેના લઈ તેઓનું શું મંતવ્ય છે? સર, ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખાસ કરીને દર્શક મિત્રોને સાથે આપણે થોડીક વાત કરીશું કે આ જે સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા ત્રણેક વર્ષથી અમારા કુંદનભાઈ પટેલ તરફથી કરવામાં આવે છે, આ બાબતે શું કહેશો?
આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આજે આપ જોઈ રહ્યા છો કે તિથિ ભોજન ભારતીય જનતા પાર્ટી સંગઠનના ઉપપ્રમુખ વાઘોડિયા તાલુકામાંથી કુંદનભાઈ પટેલ તરફથી વર્ષમાં 2 વખત, એટલે કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ જે આપવામાં આવે છે. ખરેખર બાળદેવો ભવ એ સાચા અર્થમાં એમને ચરિતાર્થ કરી બતાવ્યું છે. કુંદનભાઈ પટેલની આ સેવાને અમારા શાળા પરિવાર થકી ખરેખર અમે આવકારીએ છીએ. અમારા બાળકો પણ ખુશ છે અને અવારનવાર જ્યારે જ્યારે રાષ્ટ્રીય પર્વ આવે છે ત્યારે અમારા બાળકો અમને સામે ચાલીને કહે છે કે સાહેબ, આફીરા કુંદન કાકા આવવાના છે કે નહીં? એ સાંભળીને ખરેખર અમને આનંદ થાય છે.
આજના પ્રસંગે હું ખરેખર કુંદનભાઈ પટેલને અભિનંદન પાઠવું છું અને શાળા પરિવાર થકી આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે તેમને ખરેખર હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. આ જે સેવા છે એ સેવા આગામી દિવસોમાં પણ એવો ચાલુ રાખે એવી અમારી શુભેચ્છા છે. જય હિન્દ, જય ભારત.
તો દર્શક મિત્રો, તમે જોયું જે રીતે સ્કૂલના આચાર્યશ્રીએ જણાવ્યું કે જે આ સેવાકીય પ્રવૃત્તિ કુંદનભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવા છે. પરંતુ આ સેવાકીય પ્રવૃત્તિ જે છે તિથિ ભોજન તરીકે કરવામાં આવે છે, એટલે જ્યારે પણ આવા દેશ ભક્તિના કાર્યક્રમો ત્યારે આ કાર્યક્રમ ખાસ કરીને કરે છે. આપણી સાથે ગામના વડીલ, એમના તેમના સંગઠનના તેમના મિત્રો છે, એમની સાથે વાત કરી છે. શું કહેશો, આ જે રીતે આ તમારા સંગઠનના ઉપપ્રમુખ વાઘોડિયા તાલુકા ભાજપના કુંદનભાઈ પટેલ તરફથી આ તિથિ ભોજન કરવામાં આવે છે અને ખાસ કરીને આકડિયા પુરા ગ્રામ પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમ યોજવામાં, શું કહેશો?
કુંદનભાઈ પટેલે વર્ષોથી આકડિયાપુરા ગામ પસંદ કરેલું છે અને બાળકોના ભવિષ્ય માટે એમના અભ્યાસ સારો થાય, આગળ વધે એ માટે અને વર્ષમાં 3 વાર જે 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય કે શાળા પ્રવેશ ઉત્સવ હોય ત્યારે બાળકોને અવારનવાર ભોજનનો લાભ આપતા જ હોય છે અને બાળકોની ચિંતા કરે છે અને એ તાલુકાના આગેવાન છે અને ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ છે અને સેવાભાવી માણસ છે.
તો આપણી સાથે કુંદનભાઈ પટેલ છે. કુંદનભાઈ, આ વિચાર તમને કેવી રીતે આવ્યો કે આ સેવાકીય કૃતિ કરવી જોઈએ? તમે તો બધા સેવાકીય કાર્યો ઘણા કરો છો, પણ આ બાળકોને તિથિ ભોજન કરાવો છો, આ વિચાર કેવી રીતે આવ્યો આપણી?
આપણા વાઘોડિયા તાલુકામાં ઘણી સ્કૂલો સમૃદ્ધ છે, ત્યાં પબ્લિક બી સમૃદ્ધ છે. એટલે કુદરતી મને એવા સંકેત થયા કે ભાઈ ગરીબમાં ગરીબ જે મધ્યમ બાળકો હોય ને એમને ભોજન કરવાથી મને આનંદ મળે છે. તો મારી ઈચ્છા એવી છે કે ગરીબ વર્ગના બાળકો આગળ ભણી ગણી હોશિયાર થઈને એમના કુટુંબને ઉજ્જવળ બનાવે એવી જ મારી આશા છે.
તો કુંદનભાઈ એ સેવાકીય પ્રવૃત્તિ તો કરે છે, પરંતુ એમના મનમાં જે વિચાર આવ્યો તમે એમના મુખેથી સાંભળો કે જે એવા બાળકો છે તેમને તિથિ ભોજન કરવાથી અન્ય પુણ્યતા પણ ધન્યતા મળે છે, પુણ્યતા બી મળે છે. તેવા કાર્યોને લઈ તેઓ ખાસ કરીને આકડિયાપુરા પ્રાથમિક શાળાના બાળકોને આજે તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. કેમેરામેન અલ્પેશ ખત્રી સાથે રાજુ મંસૂરી, Spark Today News, Akadiyapura ગામ, વાઘોડિયા.